બોરસદમાં બકરીદ પર્વની દરમિયાન કતલ કરવા માટે લવાયેલા 21 ગૌવંશને કનેરા સીમમાં ક્રૂરતાપૂર્વક બાંધી રાખવામાં આવ્યા. દરમિયાન સ્થાનિક પોલીસની ટીમે દરોડો પાડી તમામ પશુઓને બચાવી લીધા છે. જો કે પશુઓને કતલખાને લાવનારા બંને કસાઈઓ પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યા. આ અંગે બોરસદ સિટી પોલીસે ભાગી છૂટેલા કસાઈઓ વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.